સુરત શહેરમાં હેવી વ્હેકલ કે જે આડેધડ પાર્ક કરવામાં આવે છે તેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી, ત્યારે હવે સુરત પોલીસ દ્વારા આડેધડ પાર્ક થતા હેવી વ્હીકલને લોક મારવાની કામગીરી કરવામાં આવશે. પોલીસ દ્વારા અગાઉ ડ્રાઈવરોને વાહન પાર્ક કરવા અંગે જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. સુરત શહેરમાં માર્ગ અકસ્માતમાં ઘટાડો લાવવા અને શહેરની ટ્રાફિક વ્યવસ્થા સુચારુ બનાવવા માટે હેલ્મેટનું કડક પાલન કરાવવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે હવે પોલીસ આડેધડ હેવી વાહનો પાર્ક કરી રહ્યા છે તેમને લોક મારવાની કામગીરી પણ કરશે. ખાસ કરીને સુરતના ભાટિયા, હજીરા, ઈચ્છાપુર તેમજ હાઈવેની આસપાસ ઔદ્યોગિક વિસ્તારવાળા ક્ષેત્રમાં હેવી વ્હીકલ રોડ પર નો પાર્કિંગમાં પાર્ક કરેલા હોય છે, જેના કારણે રોડ પર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે તેમજ અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. ત્યારે આ પ્રકારના બનાવો ન બને તે માટે પોલીસ દ્વારા ભારે વાહનોના ડ્રાઈવરોને અગાઉ વાહનો પાર્ક કરવા બાબતે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને આજથી આડેધડ ભારે વાહનો પાર્ક કરેલા હશે તેને લોક મારવાની કામગીરી કરવામાં આવશે.
સુરત શહેરમાં ખાસ કરીને નેશનલ હાઈવે નંબર 53 ભાટિયા હજીરા રોડ ઉપર હેવી વ્હીકલો દ્વારા ખાસ કરીને હજીરા ઔદ્યોગિક વિસ્તારમાં નો પાર્કિંગ ઝોનમાં વાહનો પાર્ક કરવામાં આવે છે. જે સમસ્યા ખૂબ લાંબા ટાઈમથી ચાલી આવી છે અને એના માટે અવારનવાર સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે. પણ આજે એક નવતર પ્રયોગ તરીકે સુરત શહેર ટ્રાફિક પોલીસે હેવી વ્હીકલને લોક મારવાના લોક લાવવામાં આવેલ છે અને એ લોક જ્યાં નો પાર્કિંગ ઝોનમાં હેવી વ્હીકલ પાર્ક થાય છે ત્યાં લોક મારવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને ખૂબ જ ટૂંક સમયમાં આ સમસ્યાનો નિકાલ કરવામાં આવશે.
કઈ પ્રકારે ડ્રાઈવરોને સમજણ આપવામાં આવી એકઠા કરીને?
આજરોજ અમે તમામ હેવી વ્હીકલના ડ્રાઈવરોને એકત્ર કર્યા અને એમને સમજ આપવામાં આવી છે કે તમારે કઈ રીતે વાહન પાર્ક કરવું, જો તમે નો પાર્કિંગ ઝોનમાં વાહનો પાર્ક કરશો તો કઈ રીતે સમાધાન શુલ્ક વસૂલ કરવામાં આવશે, એ અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવે છે.